તારીખ 9 ડિસેમ્બરના રોજ ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં કેમિકલ બનાવતી નાઇટ્રેક્સ કંપનીમાં બ્લાસ્ટ થતાં એક કામદારનું મોત નીપજ્યું હતું, જ્યારે બે કામદાર ઈજાગ્રસ્ત થયા હતા. મૃતક કામદારનો મૃતદેહ પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં મૃતકના પરિવારજનોએ યોગ્ય વળતરની માંગ કરી હતી, જેના સમર્થનમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિત કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ પણ દોડી આવ્યા હતા. તેઓએ મૃતકના વળતર અને અકસ્માત સંદર્ભે તેમની લાગણી વ્યક્ત કરી હતી, જ્યારે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
સંદીપ વસાવા, આમ આદમી પાર્ટી વિધાનસભા પ્રભારી, ઝઘડિયા. આજ રોજ ઝઘડિયા જીઆઈડીસીમાં સવારે નાઇટ્રેક્સ કંપનીમાં બોલ્ટ ડાયજેસ્ટરમાં બ્લાસ્ટ થતાં મોટા સાંજા ગામના આશાસ્પદ યુવાન દિનેશભાઈનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે અને સાથે જ એક ભાઈ ઘાયલ થયા છે. ત્યારે આ ઘટનાને 6થી 7 કલાક વીતવા છતાં પણ હજુ પણ કંપની મેનેજમેન્ટ તરફથી કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી, કોઈપણ જાતની ગંભીરતા દાખવવામાં આવી નથી. ત્યારે અમે આ દિનેશભાઈના પરિવારને યોગ્ય ન્યાય મળે અને એમના પરિવારમાંથી કોઈ એક સભ્યને આ કંપનીમાં નોકરી લેવામાં આવે એવી અમારી માંગણી છે. જો અમારી માંગણી સંતોષાતી નથી તો અમે પછી આગળ કંપનીને જો તાળા મારવાના હશે તો એ પણ અમે બધા ભેગા થઈને કંપનીના તાળાબંધી કરીશું.
નમસ્કાર, હું ધનરાજ વસાવા. આજે અહીં અમે ઝઘડિયામાં જે નાઇટ્રેક્સ કંપની છે એમાં એક કામદાર દિનેશભાઈ વસાવાનું મૃત્યુ થયું હતું. આજે સવારે 6 કલાકે બ્લાસ્ટ થયો હતો. આ જ કંપનીમાં લગભગ 390 દિવસ પહેલાં પણ આવી રીતના એક ઘટના બની હતી. મારે આ માધ્યમથી એ કહેવું છે કે વારંવાર આપણે જોઈ રહ્યા છે કે ભરૂચ જિલ્લામાં એક આપણે ચીલો પડી ગયો છે. ઘડીકમાં સાયખામાં કોઈ બ્લાસ્ટ થશે, પાનોલીમાં બ્લાસ્ટ થશે, અંકલેશ્વરમાં બ્લાસ્ટ થશે અને આજે આ ઝઘડિયા જીઆઈડીસીમાં બીજી વખત આ કંપનીનું. મારે એ જાણવું છે કે ત્યારે આ કંપની કઈ રીતના આપણે મેનેજમેન્ટ કરે છે, શું એ લોકો આપણે તકેદારીના ભાગરૂપે એમણે જે ધ્યાન રાખવું જોઈએ એ નથી થઈ રહ્યું. રાસાયણિક પ્રક્રિયા આજે થઈ શકતી હોય, આજે કોઈ પણ આ રિએક્શનના લીધે જ આ વસ્તુ બની છે, તો મારે એ તપાસ આપણે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે યોગ્ય તપાસ કરવી જોઈએ. આજે અહીં સ્થાનિક આગેવાનોના આ એ લોકો અંદર ઇન્ક્લુડ થઈ અને પરિવારને યોગ્ય વળતર અને મળ્યું અને જે આપણે ઘાયલો છે તેમને પણ હજુ પણ યોગ્ય સારવાર મળે તેવી માંગ સાથે આજે અમે અહીંયા ઉપસ્થિત થયા હતા અને કંપનીએ આજે 70 લાખનું વળતર આપવાની વાત કરેલી છે અને પરિવારને બીજી અન્ય સહાયો પણ કરવાની બાંહેધરી આપેલી છે. પરંતુ આવા બનાવો ન બને તેની આપણે તંત્રએ ખાસ તકેદારી લેવી એવી અમારી માંગ છે.